એક ગામમાં એક શેઠ રહેતા હતા, જેમની પાસે પૈસાની કોઈ કમી નહોતી. તેમને બે દીકરા હતા, મોટો દીકરો સોહન અને નાનો દીકરો મોહન. મોટા દીકરાના લગ્ન થઈ ગયા હતા અને તેની પત્ની નિર્મળા ખૂબ જ સંસ્કારી અને સીધી હતી. તે હંમેશા તેના આખા પરિવારનું ધ્યાન રાખતી હતી. શેઠજી અને તેમનો પરિવારમાં લક્ષ્મીની પૂજા કરતા હતા. દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે તેઓ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની વિશેષ પૂજા કરતા, બ્રાહ્મણોને ભોજન કરાવતા અને તે દિવસે સોનાનું કોઈ ઘરેણું ખરીદીને માં લક્ષ્મીને અર્પણ કરતા. પૂજા પછી શેઠજી તે ઘરેણું તેમની વહુ નિર્મળાને આપી દેતા. આ રીતે ઘણા વર્ષોથી આ પરંપરા ચાલી આવતી હતી. માં લક્ષ્મીની આ પરિવાર પર વિશેષ કૃપા હતી અને શેઠજીનો વેપાર સતત વધતો જતો હતો. થોડા સમય પછી શેઠજીએ તેમના નાના દીકરા મોહનના લગ્ન કરાવ્યા. મોહનની પત્ની ચંચલ આ પરિવારથી અલગ સ્વભાવની હતી. તે નાની નાની વાતમાં ગુસ્સે થઈ જતી, લડાઈ ઝઘડા કરતી અને ઘરમાં કોઈને કોઈ ખામી કાઢીને પોતાની જેઠાણી સાથે લડતી રહેતી. આ રીતે ઘરમાં કલેશ રહેવા લાગ્યો. કહેવાય છે ને કે જ્યાં કલેશ હોય ત્યાં લક્ષ્મીનો વાસ નથી હોતો. ધીરે ધીરે વેપારમાં નુકસાન થવા લાગ્યું. શેઠજી અને તેમના બંને દીકરા પરેશાન રહેવા લાગ્યા કે અચાનક આ બધું શું થઈ ગયું? એવામાં દર વર્ષની જેમ અક્ષય તૃતીયાનો તહેવાર આવ્યો. શેઠજીએ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરી અને સોનાનું ઘરેણું માં લક્ષ્મીને અર્પણ કર્યું. પૂજા પછી શેઠજીએ તે ઘરેણું તેમના બંને વહુઓને આપ્યું. નાની વહુ ચંચલે તે ઘરેણું જમીન પર ફેંકી દીધું અને કહ્યું કે આવા ઘરેણાં તો મારા ઘરે નોકર પણ ના પહેરે. ત્યારે શેઠજીએ તેને સમજાવ્યું કે આ માં લક્ષ્મીનો પ્રસાદ છે, તેનો અનાદર ન કર. પણ તે ના માની અને પોતાના રૂમમાં ચાલી ગઈ. શેઠજીને ખૂબ દુઃખ થયું. તે જ રાત્રે શેઠજીની મોટી વહુ નિર્મળાને સપનામાં માં લક્ષ્મીએ દર્શન આપ્યા અને કહ્યું કે તારા ઘરમાં અક્ષય તૃતીયાના દિવસે મારું અપમાન થયું છે, એટલે હવે હું અહીં વાસ નહીં કરી શકું. આ સાંભળીને નિર્મળાએ રડતા રડતા માં લક્ષ્મી પાસે ક્ષમા માંગી. માં લક્ષ્મીએ કહ્યું કે જ્યાં સુધી તારા ઘરમાં કલેશ થશે અને મારું અપમાન થશે ત્યાં સુધી મારો વાસ નહીં થાય. તારી દેરાણી અક્ષય તૃતીયાના દિવસે નિર્જળા વ્રત કરીને મને પ્રસન્ન કરશે ત્યારે તારા ઘરે મારો વાસ થશે. એમ કહીને માં લક્ષ્મી અંતર્ધ્યાન થઈ ગયા. નિર્મળાએ સવારે બધાને આ વાત કહી. તેણે ચંચલને માં લક્ષ્મી પાસે માફી માંગવા કહ્યું, પણ તે ના માની. ઘરમાં બધા દુઃખી હતા, કારણ કે અક્ષય તૃતીયામાં તો હજી એક વર્ષ બાકી હતું. લક્ષ્મીજીના ગયા પછી તેઓ ગરીબ થવા લાગ્યા. વેપાર ઠપ થઈ ગયો, મકાન વેચાઈ ગયું અને બધા ગામની બહાર એક ઝૂંપડીમાં રહેવા લાગ્યા. એવો સમય પણ આવ્યો કે ઘરમાં ખાવા માટે કંઈ નહોતું. ત્યારે ચંચલે ઘમંડમાં કહ્યું કે હું મારા પિયર જાઉં છું, તમારા ઘરે બધું ઠીક થઈ જાય તો મને બોલાવી લેજો. એમ કહીને તે પોતાના પિયર પહોંચી ગઈ. ત્યાં તેના પિતાને બધી વાતની ખબર પડી ગઈ હતી. તેમણે તેને પોતાના ઘરેથી કાઢી મૂકી અને કહ્યું કે તે મા લક્ષ્મીનું અપમાન કરીને તારા સાસરિયાને ગરીબ કરી દીધા. અહીં તારા પગ પડશે તો મા લક્ષ્મી અમારાથી પણ નારાજ થઈ જશે.
ચંચલ રડતી રડતી પોતાના સાસરે પાછી આવી. તેણે બધાની માફી માગી અને તે દિવસથી તે વર્ષમાં પડતી અક્ષય તૃતીયાનું નિર્જળા વ્રત કરવા લાગી. આ રીતે એક વર્ષ વીતી ગયું અને અક્ષય તૃતીયાનો દિવસ આવ્યો. બંને વહુઓએ નિર્જળા વ્રત રાખ્યું. ઘરમાં કંઈ ન હોવાથી તેમણે માને સાડી અને ઘરેણાં અર્પણ કર્યા અને પછી તેને પ્રસાદની જેમ ગ્રહણ કર્યા. તેમના આ પ્રયાસથી મા લક્ષ્મી પ્રસન્ન થઈ ગયા અને પહેલાની જેમ તેમનું ઘર ધન ધાન્યથી ભરાઈ ગયું. ઘણા સમય પહેલાની વાત છે, એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેને ચાર દીકરા અને વહુઓ હતા. ખેડૂત પાસે એક ખેતર હતું, જેમાં તેના ચારેય દીકરા ખેતી કરતા હતા, પરંતુ તે ખેતરમાં એટલું અનાજ નહોતું પાકતું કે આખા પરિવારનું ગુજરાન ચાલી શકે. ખેડૂતના ઘરમાં હંમેશા ગરીબી અને દરિદ્રતા રહેતી હતી, જેનાથી આખો પરિવાર પરેશાન હતો. ખેડૂતની મોટી વહુ સુમિત્રા ખૂબ જ ઘમંડી હતી. તે પોતાની ત્રણેય દેરાણીઓ પર રોફ જમાવીને તેમની પાસે ઘરનું બધું કામ કરાવતી હતી. તેમની સાસુ ખૂબ જ સીધી હતી, એટલે સુમિત્રાએ આખા ઘર પર પોતાનો કબજો જમાવી રાખ્યો હતો. બધા કામ તેની મરજીથી જ થતા હતા. આ કારણે ઘરમાં ઘણીવાર ઝઘડા પણ થતા હતા. ઘરની સૌથી નાની વહુ કરુણા ખૂબ જ સમજદાર અને શાંત સ્વભાવની હતી. તે ઘરનું બધું કામ કરતી અને કોઈને જવાબ ન આપતી. કરુણા સવારે સૌથી પહેલા ગામમાં બનેલા લક્ષ્મીનારાયણ મંદિરે જતી હતી. ક્યારેક ક્યારેક કરુણા સાંજે પણ મંદિરે જતી હતી. આના પર તેની જેઠાણીઓ તેનાથી ચીઢાતી હતી કે તે કામ ન કરવાનું બહાનું શોધીને મંદિરે ચાલી જાય છે. તે ચૂપચાપ આવીને ઘરનું બધું કામ કરી દેતી હતી. એક દિવસ તે સાંજે મંદિરે ગઈ. સાંજની આરતી થયા પછી જ્યારે મંદિર ખાલી હતું ત્યારે તે ત્યાં બેસી ગઈ. તેનું મન ખૂબ જ બેચેન હતું. ઘરમાં ગરીબીના કારણે તે ખૂબ દુઃખી હતી. આ જ વિચારતા વિચારતા તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે ત્યાં એક નાની છોકરી આવી. તેણે કરુણાને પૂછ્યું, તમે કેમ રડો છો? પહેલાં તો કરુણાએ હસીને વાત ટાળી દીધી, પણ છોકરીના આગ્રહ કરવાથી તેણે તેને બધી વાત કહી. આ સાંભળીને તે છોકરી જોર જોરથી હસવા લાગી. કરુણાના પૂછવા પર તેણે કહ્યું, બસ આટલી જ વાત છે? જો તું લક્ષ્મીમાને પ્રસન્ન કરવા માંગતી હોય તો દર શનિવારે પીપળાને સાચા મનથી જળ ચઢાવ અને થોડું દૂધ અવશ્ય પીવડાવ. તારી બધી મનોકામનાઓ પૂરી થશે. કરુણાએ છોકરી સમજીને તેની વાતને હસીને ટાળી દીધી અને પોતાના ઘરે આવી ગઈ. ઘરે આવ્યા પછી જ્યારે તે કામમાં લાગી ગઈ ત્યારે તે બધું ભૂલી ગઈ. 2 દિવસ પછી શનિવાર હતો, પણ કરુણાને તે વાત યાદ પણ નહોતી. શનિવારની રાત્રે જ્યારે કરુણા સૂતી હતી ત્યારે સપનામાં લક્ષ્મીમા આવ્યા અને તેમણે પૂછ્યું, તું કેમ નથી આવી? હું તારી રાહ જોઈ રહી હતી. કરુણા સપનામાં હસી રહી હતી, ત્યારે તેણે જોયું કે એક નાની કન્યા લક્ષ્મીના રૂપમાં આવી ગઈ અને કહેવા લાગી, દીકરી, હું તને રડતી જોઈને તારી પાસે આવી હતી. તું ઘરે મારા કહેવાથી પણ પીપળાને સિંચવા ન આવી તો હું તરસતી જ રહી ગઈ. મેં તને તારી દરિદ્રતા દૂર કરવાનો ઉપાય બતાવ્યો હતો, પણ તે મારી વાતને છોકરીની વાત સમજીને અવગણી દીધી. એમ કહીને લક્ષ્મીજી અંતર્ધ્યાન થઈ ગયા. કરુણાની આંખ ખુલી તો તેણે જોયું કે ત્યાં કોઈ નહોતું. તે માથું પકડીને બેસી ગઈ અને રડવા લાગી. તેનો અવાજ સાંભળીને તેના પતિએ પૂછ્યું કે શું થયું? ત્યારે તેણે બધી વાત જણાવી. સવાર થતાં જ બંને મંદિરે ગયા અને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીના ચરણોમાં માથું મૂકીને રડવા લાગ્યા અને તેમની પાસે ક્ષમા માંગી. ઘરે આવીને કરુણાએ આ વાત બધાને કહી, પણ તેની જેઠાણીએ કહ્યું કે આ એક બીજું બહાનું શોધી લાવી છે ઘરની બહાર રહેવાનું. તેણે તેને ના પાડી દીધી અને કહ્યું કે ક્યાંય જવાની જરૂર નથી. શનિવારના દિવસે કરુણા છુપાઈને પીપળાને જળ ચઢાવવા ગઈ. ત્યાં જઈને તેણે પીપળાને જળ ચઢાવ્યું અને ક્ષમા માંગી. થોડા દિવસ પછી તેની જેઠાણીને આ વાતની ખબર પડી ગઈ. તેણે ઘરમાં કલેશ કરી દીધો અને કરુણા અને તેના પતિને ઘરની બહાર કાઢી મૂક્યા. તેઓ બંને તે જ પીપળાના ઝાડ નીચે જઈને બેસી ગયા અને રાત્રે ત્યાં જ સૂઈ ગયા. બીજો દિવસ શનિવાર હતો. શનિવારે કરુણાને પીપળાને જળ ચઢાવવાનું હતું. તે નદી પર સ્નાન કરીને મંદિરે ગઈ અને પછી પૂજારીજી પાસેથી લોટો લઈને પીપળાને જળ ચઢાવવા ગઈ. તેના પતિ પાસે થોડા પૈસા હતા, જેનાથી તેણે દૂધ ખરીદીને તે લોટામાં ભેળવી દીધું. તે જ સમયે એક વૃદ્ધ ડોશીમા ત્યાં આવ્યા અને કહેવા લાગ્યા, દીકરી, મને તરસ લાગી છે, પાણી પીવડાવો. કરુણાએ કહ્યું, આ તો દૂધ ભેળવેલું છે પીપળા પર ચઢાવવા માટે. ત્યારે ડોશીમાએ કહ્યું, મને ખૂબ તરસ લાગી છે. કરુણાએ તે જળ પીવડાવ્યું. જળ પીને ડોશીમાએ ઘણા આશીર્વાદ આપ્યા. કરુણા વિચારી રહી હતી કે તેની પાસે તો પૈસા પણ નથી, દૂધ ક્યાંથી લાવે અને શું ચઢાવે? લોટાને ખાલી કરવા માટે તેણે લોટો ઊંચક્યો તો જોયું કે તેમાં હીરા અને સોનાના સિક્કા ભરેલા હતા. તેણે પાછું વાળીને જોયું તો તે ડોશીમા ત્યાં નહોતા. કરુણા અને તેનો પતિ તે ડોશીમાને શોધવા લાગ્યા, પણ તે ક્યાંય ન મળ્યા. ત્યારે કરુણાએ કહ્યું, તે તો સ્વયં લક્ષ્મીજી હતા, જે આપણી પરીક્ષા લેવા આવ્યા હતા. ત્યારબાદ તેમણે તે પૈસાથી તે ઝાડ પાસે થોડી ખેતીની જમીન ખરીદી અને પોતાનું ઘર બનાવ્યું અને જીવન જીવવા લાગ્યા. તે લોટામાંથી જેટલું ધન કાઢતા તેટલું જ ભરાઈ જતું હતું, ક્યારેય ખાલી નહોતું થતું. એક દિવસ આ વાત તેની જેઠાણીને ખબર પડી ગઈ અને તેને પોતાની ભૂલનો અહેસાસ થયો. ત્યારે તેણે તેમના ઘરે જઈને કરુણા અને તેના પતિ પાસે માફી માંગી. કરુણાએ આખા પરિવારને પોતાની સાથે રાખી લીધો. ચારેય જેઠાણી દેરાણી દર શનિવારે પીપળાને સિંચવા જવા લાગી. માં લક્ષ્મીની કૃપાથી આખા પરિવારની દરિદ્રતા સમાપ્ત થઈ ગઈ. હે માં લક્ષ્મી, જેમ દેરાણી પર કૃપા કરી તેમ બધા પર કરજો. એક ગામમાં ભોળો નામનો એક માણસ રહેતો હતો.
તે પોતાના નામની જેમ જ સીધો સાદો હતો અને મહેનત મજૂરી કરીને પોતાનું અને પોતાના પરિવારનું ભરણપોષણ કરતો હતો. તેના પરિવારમાં તેની પત્ની અને એક નાનું બાળક હતું. તે સવારે કામે જતો અને આખો દિવસ ખેતરોમાં કામ કર્યા પછી તેને થોડું અનાજ અને થોડા પૈસા મળતા હતા. તેનાથી જ સાંજના ભોજનનો પ્રબંધ થઈ શકતો હતો. તે ગણેશજીની ખૂબ જ ભક્તિભાવથી પૂજા કરતો હતો. તેના માટે પોતાના પરિવારથી પહેલા ગણેશજી હતા. તેને જે પણ મજૂરી મળતી તેમાંથી તે થોડા પૈસા અલગ રાખતો અને બીજા દિવસે તેમાંથી એક લાડુ ખરીદીને પાસેના મંદિરમાં ચઢાવતો અને પછી પોતાના કામે જતો રહેતો. તે ઘણા વર્ષોથી આ કરી રહ્યો હતો. કોઈ પણ હાલતમાં તે આ નિયમ તોડતો નહોતો. ગણેશજી તેની ભક્તિથી ખૂબ જ પ્રસન્ન હતા અને તેના ચઢાવેલા એક લાડુને ખૂબ જ પ્રેમથી ગ્રહણ કરતા હતા. તે મંદિરમાં ઘણા લોકો આવતા હતા અને ઘણું સોનું, ચાંદી અને પ્રસાદ ચઢાવતા હતા, પરંતુ તેઓ કોઈને કોઈ મનોકામના માટે કંઈક માંગવા માટે આવતા હતા. મનોકામના પૂર્ણ થવા પર ભોગ લગાવતા હતા અને કોઈ નિયમનું પાલન કરતા નહોતા. એક દિવસ ગામમાં વરસાદ વરસી રહ્યો હતો. ભોળો મંદિરમાંથી નીકળીને ખેતરે ગયો. ત્યાં તેના માલિકે આજે કામ બંધ રાખવાનું કહ્યું, કારણ કે વરસાદમાં ખેતરમાં કામ થઈ શકે તેમ નહોતું. નિરાશ થઈને તે પાછો ઘર તરફ ચાલ્યો. આજે કામ ન મળવાથી તેનો પરિવાર ભૂખ્યો રહેશે, તેને આ વાતની ચિંતા હતી, પણ તેનાથી વધારે ચિંતા તેને એ વાતની હતી કે તે લાડુનો ભોગ કેવી રીતે લગાવશે. તેની પત્નીએ કહ્યું, તમે ગણપતિજી પર વિશ્વાસ રાખો, તે કંઈક ને કંઈક અવશ્ય કરશે. રાત્રે બંને પતિ પત્ની ભૂખ્યા જ સૂઈ ગયા. ભોળાને ઊંઘ નહોતી આવી રહી. તેને એ વાતની ચિંતા હતી કે તેના બાળકો ભૂખ્યા રહેશે. તે ભૂલી ગયો હતો કે તે પણ ભૂખ્યો છે. તે જ સમયે કૈલાસ પર્વત પર મહાદેવ, મા પાર્વતી અને ગણેશજી આ ઘટના જોઈ રહ્યા હતા. ત્યારે ભોળાનાથજીએ ગણેશજીને પ્રશ્ન કર્યો, હે પુત્ર ગણેશ, તારો ભક્ત સંકટમાં છે. તે પોતાનાથી વધારે તારા ભોગ પ્રસાદ માટે ચિંતિત છે. તેના દુઃખનું સમાધાન કેવી રીતે કરીશ? ત્યારે ગણેશજીએ કહ્યું, પિતાજી, તમારી કૃપાથી સંસારના બધા વિઘ્નોને હરનાર મારા ભક્તોના બધા કષ્ટ સમાપ્ત થઈ જાય છે. બીજા દિવસે સવારે ભોળો ઉઠ્યો. તે નાહી ધોઈને મંદિરે જવા માટે તૈયાર થયો, પણ તેણે વિચાર્યું કે તે ગણેશજીની સામે આજે પ્રસાદ કેવી રીતે ચઢાવશે અને ત્યાં તો પૂજારીજી પણ તેને પૂછશે કે આજે લાડુ કેમ નથી લાવ્યો, ત્યારે શું જવાબ આપશે? ત્યારે તેણે વિચાર્યું કે હું આજે મંદિરે જતો જ નથી, બીજા રસ્તેથી ખેતરે જતો રહીશ, જે થશે તે જોવાશે. તે દુઃખી મને બીજા રસ્તેથી ખેતર તરફ ચાલવા લાગ્યો. તે કંઈક વિચારતો જઈ રહ્યો હતો ત્યારે તેને ઠોકર લાગી અને તે પડી ગયો. ભોળો ઉઠ્યો અને તેણે જોયું કે એક અણીદાર પથ્થર રસ્તામાં ગડેલો છે. તેણે વિચાર્યું, જેમ હું પડ્યો તેમ કોઈ બીજો પણ પડી શકે છે. આ પથ્થરને કાઢી નાખું. તેણે ઘણી મહેનતથી પથ્થરને હલાવ્યો ત્યારે તે ખાડામાં કોઈ ચમકતી વસ્તુ દેખાઈ. તેણે જમીનને વધારે ખોદી તો ત્યાં એક માટલીમાં સોનાના સિક્કા ભરેલા હતા. ભોળો સમજી ગયો કે વિઘ્નહર્તા ગણપતિજીએ પોતાનો ચમત્કાર દેખાડી દીધો. તે તે માટલીને લઈને ઘરે આવ્યો અને સિક્કાઓથી લાડુ ખરીદીને મંદિરે ગયો અને ગણેશજીની સામે જઈને રડવા લાગ્યો. તે બોલ્યો, હે પ્રભુ, મેં તો તમારાથી મોં ફેરવી લીધું હતું, પણ તમે મારો સાથ ન છોડ્યો. ત્યારબાદ ભોળાના દિવસો બદલાઈ ગયા. તેણે તે પૈસાથી એક નાની દુકાન ખોલી લીધી. તે દુકાન ખૂબ જ સારી ચાલવા લાગી. ભોળો અને તેનો પરિવાર ગણેશજીની પૂરી શ્રદ્ધાથી પૂજા કરવા લાગ્યા. હે વિઘ્નહર્તા ગણેશજી, આ જ રીતે સદા પોતાના ભક્તોના વિઘ્નો દૂર કરતા રહેજો, એ જ અમારી પ્રાર્થના છે. એક ગામમાં એક મોટી કંજૂસ ડોશી રહેતી હતી. ધરમ કરમ કરવું તો દૂર, એના નામથી પણ એને ચીડ હતી. કોઈને એક દાણો પણ એણે ક્યારેય દાનમાં નહોતો આપ્યો. એનું આ વર્તન જોઈને ભગવાનને મોટી ચિંતા થઈ, પણ એને એક વધુ મોકો આપવાનું નક્કી કર્યું. એમણે એક ફકીરને તે ડોશીના ઘરે મોકલ્યો. ફકીરે એના દરવાજે અવાજ લગાવ્યો, "માય, ભગવાનના નામે કંઈક મળી જાય." ડોશીએ ફકીરને ધુતકારતા કહ્યું, "ચાલ ભાગ અહીંથી, મોટો આવ્યો ભગવાનવાળો." ફકીરે ડોશીને વારંવાર સમજાવ્યો, "માય, કંઈક તો આપી દે, એક દાણો જ આપી દે." પણ ડોશીએ કંઈ પણ આપવાની સાફ ના પાડી દીધી. ડોશીના આંગણામાં તુવેરની શીંગો સુકાઈ રહી હતી. બીજો કોઈ રસ્તો ન જોતા તે ઢગલામાંથી એક મુઠ્ઠી શીંગો ભરીને ભાગી ઊભો થયો. ડોશી ફકીરને ગાળો દેવા લાગી, "ચોરટા, જો તું આને લઈ જાય તો મારું નરક લઈ જાય." પણ ફકીરે ડોશીની એક પણ વાત સાંભળી નહીં. શીંગો લઈને તે ચાલતો થયો. મર્યા પછી ડોશી ભગવાન પાસે પહોંચી તો તેને તે જ શીંગો આપવામાં આવી. ડોશીએ જેવી જ તે શીંગો ચીરી તો એમાંથી નરક નીકળ્યું. ડોશીએ એનું કારણ પૂછ્યું તો તેને તે દિવસવાળી ઘટના સંભળાવવામાં આવી. ડોશીએ પોતાનું માથું કૂટ્યું, પણ હવે રડવાથી ધોવાથી શું થવાનું હતું? હવે તો એના ભાગ્યમાં બસ તે જ શીંગો હતી. જેવું વાવ્યું તેવું લણ્યું. કોઈ ગામમાં એક નાનો પરિવાર રહેતો હતો. એમાં ત્રણ જણા હતા. એક ડોશી, એક એની દીકરી અને એક એની વહુ. બધા મળીને કામ કરતા અને ખેતી કરીને પેટ ભરતા. ડોશી કમજોર થઈ ગયા હતા, એટલે ખેતીનું બધું કામ એની દીકરી અને વહુ જ કરતી હતી. એ બંને નાની હતી અને લગભગ એક જ ઉંમરની હતી. વહુ ઘણી ભોળી અને મહેનતથી કામ કરનારી હતી. સાસુ ભલા હતા, પણ વહુ તો પણ ડરીને રહેતી હતી. દીકરીનું હજી લગ્ન નહોતું થયું. માના લાડમાં ઉછરી રહી હતી, એટલે સ્વભાવમાં થોડી બેફિકરી હતી, થોડી ચંચળતા અને લાપરવાહી પણ હતી. પણ તે નકામી નહોતી. કામ કરવામાં બંનેમાં હરીફાઈ રહેતી. એક દિવસ એમને દાય અનાજ છૂટું પાડવાનું કામ ચલાવવાની હતી. એમણે પહેલાં ઘઉંની બાલ્ય ખળામાં પાથરી, પછી બળદોની બે જોડી છોડી અને એમના મોઢા પર મૂચકા બાંધીને ફેરવવા લાગી. અનાજ ઝૂડવા માટે ઘણું હતું. જોતજોતામાં સૂરજ માથે ચઢી આવ્યો. જેઠની ગરમીમાં બળદો હાંફવા લાગ્યા અને એ બંને પરસેવાથી રેબઝેબ થઈ ગઈ. ત્યારે ક્યાંક ડોશી બહાર નીકળ્યા અને એમણે બળદો છોડવાનું કહ્યું. બંનેએ બળદો છોડ્યા. બળદો લાંબી જીભ કાઢીને હાંફવા લાગ્યા. ડોશીએ કહ્યું, "એમને તરસ લાગી છે, પાણી પીવડાવી આવો." પાણી જરા દૂર હતું. ભાભી અને નણંદ ક્યારેક વાતોમાં જ ગૂંચવાઈ જતી હતી, એટલે વાર ન લાગે એ વિચારી ડોશીએ એમને લાલચ આપી, "મેં આજે બહુ સારું ખાવાનું બનાવ્યું છે. જે પોતાની બળદોની જોડીને પહેલાં પાણી પીવડાવીને લાવશે એને હું ખીર ખાવા આપીશ."
હું ખાઈશ. નણંદ કૂદી. ભાભી ગુસ્સે થઈ. એણે મરકણા બળદની જેમ એને જોઈ અને પછી પોતાના બળદો ઝડપથી દોડાવ્યા. નણંદ ચીડાઈ. એણે પણ પોતાની બળદોની જોડી ઝડપથી હાંકી. એમના પર ખૂબ લાઠીઓ વરસાવી. પણ ભાભીના બળદો તેજ હતા. દૂર નીકળી ગયા. એમને પકડવા એને અશક્ય લાગ્યું. પાણીનું તળાવ ગામના બીજા છેડે હતું. નણંદને ગુસ્સો આવ્યો. થોડો પોતાના પર, થોડો બળદો પર અને સૌથી વધારે ભાભી પર. ખીર હવે એને જ મળશે, એ વિચારવા લાગી. અચાનક એણે પોતાના બળદો અધવચ્ચેથી જ પાછા વાળ્યા અને તરસ્યા જ ખીટીએ બાંધી દીધા. માએ દીકરીને શાબાશી આપી. પછી વહુ પણ પોતાના બળદોને લઈને આવી. સાસુએ દીકરીની સામે ખીરનો વાટકો મૂક્યો. વહુ માટે છાશ પીરસ્યા. વહુ છાશનો કોળિયો નીચે ગળતી, પણ તે ઉપર આવતો. એને ક્યારેક ખીરના વાટકાનો વિચાર આવતો, ક્યારેક બળદોને પાણી ન પીવડાવવાનો. પણ નણંદની એણે ફરિયાદ ન કરી. નણંદના બળદો તરસથી તરફડવા લાગ્યા. ભાભીએ ખાવાનું ખાધા પછી એને કહ્યું, નણદી, ખીર તો તે ખાઈ જ લીધી. હવે ચાલ, બળદોને પાણી પીવડાવી દઈએ. ભાભી અને નણંદ ગૌશાળામાં પહોંચી. ત્યાં જુએ છે તો શું કે એક બળદ તરસ્યો મરી રહ્યો છે. બળદ તરફડી રહ્યો હતો. એની આંખોમાં આંસુ હતા. થોડી જ વારમાં એની ગરદન બેજાન થઈને લટકી ગઈ. મરતા મરતા એણે નણંદને શાપ આપ્યો, જા, તું ચકલી થઈ જા અને જિંદગીભર મારી જેમ તરફડતી રહે. તે છોકરી ચકલી થઈ ગઈ. ત્યારથી તે બળદની જેમ તરસતી રહે છે. જેઠની બપોરે સરગ દાડું પાણી દે, સરગ દાડું પાણી દે કહેતી તે આકાશ પાસે પાણી માગતી રહે છે. ધરતીનું પાણી તે નથી પીતી, એમાં એને બળદનું લોહી દેખાય છે. એકવાર ચાર માણસો એકસાથે પગપાળા પરદેશની યાત્રા કરવા નીકળ્યા. એમાં એક બ્રાહ્મણ હતો, બીજો ઠાકુર, ત્રીજો વાણિયો અને ચોથો નાઈ. ચારેય ગાતા, વાતો કરતા ઘરથી ઘણા દૂર નીકળી ગયા. રસ્તામાં બપોરના સમયે તેમને ભૂખ લાગી અને ત્યારે ધ્યાન આવ્યું કે ઘરેથી તો ખાવાનો સામાન લઈને ચાલ્યા જ નથી. મૂર્ખ લોકો ભૂલ પછી જ થોડું થોડું ચેતે છે. ચારેય મુસાફરો ભૂખથી બેચેન થઈને એક ચણાના ખેતર પાસે પહોંચ્યા. ચણા તૈયાર હતા. એને જોતા જ તેમના પેટમાં ખળભળાટ થવા લાગ્યો. ખેતરનો માલિક ખેડૂત તે સમયે ત્યાં નહોતો, એટલે ચારેય નિર્ભય થઈને ખેતરમાં ઘૂસી ગયા અને વાંદરાઓની જેમ લીલા ચણા ફોલી ફોલીને ખાવા લાગ્યા. થોડી વાર પછી ખેડૂત પોતાનું ખેતર જોવા આવ્યો. તેને જોઈને પણ તેઓ નિર્ભય થઈને ચણા ખાતા જ રહ્યા. તેમણે વિચાર્યું કે એકલો માણસ ચાર માણસોનું શું બગાડી લેશે? ખેડૂતે ચાર નર પશુઓને ખેતરમાં ચરતા જોઈને પણ પહેલાં કંઈ ન બોલ્યો. તેને પણ ચાર માણસો સાથે લડવા ઝઘડવામાં ડર લાગતો હતો, પરંતુ તે પોતાની ઊભી ખેતીને બરબાદ થતી પણ તો ન જોઈ શકતો હતો. તેણે ચારેયને બહુ નમ્રતાથી પૂછ્યું, સજ્જનો, આપ લોકો કોણ છો? પંડિત મોટા અભિમાનથી બોલ્યો, અમે પૂજ્ય પંડિત ચેતરામ પાંડે છીએ. ઠાકુર છાતી ફૂલાવીને બોલ્યો, અમે નામીબાબુ જંગીસિંહ છીએ. વાણિયો બનઠન કરીને બોલ્યો, અમે લાલા કરોડીમલ શેઠ છીએ.
નાઈએ કહ્યું, અને અમે નાઈ ઠાકુર ચિઉંટીરામ છીએ. ચણાચોરોનો પરિચય પામીને ચતુર ખેડૂત આગળ વધ્યો અને પંડિતના પગે લાગીને બોલ્યો, મહારાજ, આજે અમારા પૂર્વજોના પુણ્યથી આપ જેવા દેવતા અમારી ધરતી પર પધાર્યા છો. અમારું તો સર્વસ્વ આપ જેવા સાધુ સંતો માટે જ છે. દેવ, આજે ચણા વાવવાનું સાર્થક થઈ ગયું. ખેતરમાં કષ્ટ થતું હશે એટલે મારા ભગવાન, થોડા છોડ લઈને પાસેના ઝાડ નીચે બેસી જાઓ અને સુખથી ખાઓ. હું હમણાં ઘરેથી છાશ લાવી દઈશ અને તમારા પગ પણ દબાવી દઈશ. ઉઠો, ઉઠો બ્રહ્માના પુત્ર. બ્રાહ્મણ પોતાની સ્તુતિ સાંભળીને ગદગદ થઈ ગયો અને 10-20 છોડ ઉખાડીને એક ઝાડ નીચે જઈને બેસી ગયો. એક દુશ્મનને મેદાનમાંથી હટાવીને ખેડૂત ઠાકુર પાસે ગયો અને તેના પગ પર પોતાનું માથું મૂકીને બોલ્યો, રાજાદેવ, ધન, ધરતી, ધામ બધું આપનું જ તો છે. વિષ્ણુજીના અવતાર, મોટા ભાગ્યથી આજે આપ અમારા જેવા દીન લોકોની ખબર લેવા આવ્યા છો. નાથ, આ ખેતરમાં આપનું બેસવું સારું નથી લાગતું. આપ તે ઝાડ નીચે બેસીને રાજા મહારાજાની જેમ આ તુચ્છ પ્રજાના ધનનો ભોગ કરો. ઠાકુરની મૂછો આપોઆપ વળી ગઈ. તે ખેડૂતની રાજભક્તિથી અત્યંત પ્રસન્ન થઈને ઉઠ્યો અને થોડા ચણાના છોડ લઈને ઝાડ નીચે બેસી ગયો. ઠાકુરને ઠાકુરજીની મૂર્તિની જેમ સ્થાપિત કરીને ખેડૂત વાણિયાના પગે વળગીને બોલ્યો, લક્ષ્મીનારાયણજી, ખૂબ ખાઓ, ધરાઈને ખાઓ. હે ધર્માવતાર, જે કંઈ પણ છે બધું આપનું જ તો છે. આપ મોટા માણસ છો એટલે ઝાડ પાસે ગાદી લગાવીને બેસો. હું હમણાં પોતાના હાથે ચણા ફોલીને આપને ખવડાવીશ. ઉઠો, ઉઠો શ્રીમાનજી, આપનું ખેતરમાં બેસવું શોભા નથી આપતું. વાણિયો પણ પોતાની પ્રશંસા સાંભળીને રાજી થઈ ગયો અને ઝાડ નીચે બેસીને બીજાના ધન પર હાથ સાફ કરવા લાગ્યો. હવે ખેતરમાં નાઈ બચ્યો. તે આ આશાથી પોતાના બંને પગ ફેલાવીને બેઠો હતો કે ખેડૂત તેની પણ પગ પૂજા કરશે. 3. મુખ્ય દુશ્મનોથી છુટકારો મેળવીને ખેડૂત ખરેખર તેની તરફ વધ્યો અને પગના સ્થાને તેની ચોટલી પકડીને બોલ્યો, કેમ રે નોચ, તું કોણ છે જે પૂછ્યા વિના મારા ખેતરમાં ઘૂસીને ચણા ખાઈ રહ્યો છે? પાંડેજી ભૂદેવ છે, ઠાકુરજી ઠાકુર જ રહ્યા. લાલાજીનું કહેવું જ શું? તેઓ તો સાહુ, મહાજન, શેઠ એટલે કે મોટા માણસ જ છે. પરંતુ તું કયા ખેતરની મોડી છે? આ કહેતો તે નાઈને મારવા લાગ્યો. તેના સાથીઓમાંથી એક પણ તેને બચાવવા માટે ઉઠ્યો નહીં, કારણ કે બધા પોતાની પોતાની પ્રશંસા સાંભળીને મુગ્ધ થઈ ગયા હતા. પંડિતે કહ્યું, મારવા દો, નીચ તો છે જ. ઠાકુરે કહ્યું, આને આપણા બરાબર બેસીને ખેતરમાં ચણા ન ખાવા જોઈએ એટલે સજા મળવી જ જોઈએ. વાણિયાએ કહ્યું, જે માણસ પોતે કંઈ ન હોવા છતાં કંઈક હોવાનો દાવો કરે છે તેને તો માર ખાવો જ જોઈએ. પરિણામ એ આવ્યું કે ખેડૂતે નાઈને સારી રીતે ઠોકીને ખેતરની વાડ પર પછાડી દીધો. ત્યારબાદ તે વાણિયા તરફ આ કહેતો ધસી ગયો, કેમ રે મક્ખીચૂસ, તને કોઈ બીજાની જમાપૂંજી હડપ કરવાનો શું અધિકાર છે? પંડિતજી મહારાજ અને રાજા ઠાકુરની વાત જુદી છે. તેઓ તો જન્મ જન્માંતરથી આપણા પૂજ્ય છે.
પંડિતજી પોતાના આશીર્વાદથી આપણને સ્વર્ગ આપી શકે છે અને ઠાકુરજી સંતુષ્ટ થઈને આપણને ધરાધામ આપી શકે છે. પરંતુ તું શું આપીશ? તું તો આપણા પૈસાના બદલે આપણને સડેલો ગળેલો માલ જ આપીશ. આપણી મહેનતની કમાણી છીનવીને આપણને કંગાળ બનાવી દઈશ. અમે તારા જેવા ઠગને નહીં છોડીએ. એવું કહેતો તે વાણિયા પર તૂટી પડ્યો. તેના બંને સાથી સહાયતા માટે ન ઉઠ્યા. તેઓ આપસમાં કહેવા લાગ્યા, ભાઈ, ખેડૂત સાચું તો કહે છે, વૈશ્યોની પૂજા ક્યાંય નથી થતી. આને મારીને ખેડૂત આપણું સત્કાર કરશે. વાણિયાને ધમાધમ મુક્કાઓથી અધમરો કરીને ખેડૂતે ત્યાં જ છોડી દીધો. ત્યારબાદ તે એકાએક ઠાકુરની ગરદન પર ચઢી બેઠો અને તેને પછાડીને મારતો બોલ્યો, કેમ રે, નામના ઠાકુર, જંગલી જંગી સિંહ? શું આ તારા બાપની જાગીર છે કે કોઈ જંગલ છે? એક ગરીબ માણસની ઊભી ખેતીને લૂંટવી ક્યાંની ઠકુરાઈ છે? વિપ્રદેવ તો આપણું બધું લઈ શકે છે, કારણ કે આપણી પાસે જે કંઈ પણ છે તે તેમના ચરણોનો પ્રતાપ છે. પરંતુ તારા જેવા ઠાકુરના પૂતળા મારો એક દાણો પણ નહીં અડી શકે. ઠાકુરનું માર ખાવું બ્રાહ્મણને ખૂબ પ્રિય લાગ્યું, કારણ કે તેણે સમજ્યું કે હવે ખેડૂતનું પૂરું સત્કાર એકલા તેને જ મળશે. તે ખેડૂતને બોલ્યો, ઠીક કહે છે ભાઈ, ઠાકુર તારી પાસેથી સમય પર કર જ લઈ શકે છે. શાસ્ત્ર અનુસાર ફક્ત આપણે બ્રાહ્મણોને જ તારું કે કોઈનું પણ અન્ન ખાવા પચાવવાનો અધિકાર છે. આણે અધર્મ કર્યો છે. તું આને સજા આપી શકે છે. માર ખાઈને ઠાકુર લથડિયા ખાતો પોતાના ગામ તરફ ભાગ્યો. તેની પાછળ પાછળ વાણિયો અને નાઈ પણ લંગડાતા ભાગ્યા. હવે રહી ગયો ચેતરામ, જે ત્રણ સાથીઓનું પતન જોઈને પણ ત્યાં સુધી સચેત નહોતો થયો. તે આ આશામાં હતો કે હવે છુટકારો મેળવીને ખેડૂત ઘરેથી લોટો ભરીને છાશ લાવશે, ચણા ફોલીને ખવડાવશે, પગ દબાવશે અને દાન દક્ષિણા આપીને આદરથી વિદાય કરશે. પરંતુ થયું કંઈક જુદું જ. ત્રણ દુશ્મનોને પછાડીને ખેડૂત પાંડેના માથા પર પહાડની જેમ તૂટી પડ્યો. પાંડેનો પ્રાણ તેની ચોટલી નીચે પહોંચીને શરીરમાંથી નીકળી ભાગવાની તૈયારી કરવા લાગ્યો. ચેતરામ હાહાકાર કરીને બોલ્યો, હે હે, શું કરે છે? અરે ભલા માણસ, બ્રાહ્મણ પર હાથ ન ઉપાડ. જોજો, હું કુલીન બ્રાહ્મણ છું. તારા પૂર્વજો અમારા પૂર્વજોના પગની પૂજા કરીને પુણ્ય કમાતા હતા. સનાતન ધર્મ ન છોડ, જૂની પ્રથા ન તોડ. છોડ છોડ, અમારી શિખા ન મરોડ, નહીંતર તારે કરોડો વર્ષ નરકમાં યમદૂતોના ચાબુકનો માર ખાવો પડશે. ખેડૂતે વાદળની જેમ ગર્જના કરીને ચેતરામના શરીર પર લાત મુક્કા વરસાવતા કહ્યું, ચૂપ રહે પાખંડી, આ સમયે તું બ્રાહ્મણ નથી, ચણા ચોર છે. ચોરની કોઈ જાતિ નથી હોતી. કહ્યું પણ છે કે ચોર ચોર મોસરે ભાઈ. તું તો તે નાઈનો ભાઈ છે જેને મેં હમણાં માર્યો છે અને જેના માર ખાવાનું તું સમર્થન કરી ચૂક્યો છે. તે જ ન્યાયથી હું તને સજા આપીશ.
બ્રાહ્મણ ખૂબ ગિડગિડાવ્યો, પરંતુ ખેડૂતે તેને ધરાઈને માર્યા પછી જ છોડ્યો. અંતમાં તે પણ ભાગીને ત્યાં જ પહોંચ્યો, જ્યાં તેના ત્રણેય સાથીઓ બેઠા બેઠા હળદર તેલ મસળી રહ્યા હતા. ચારેય ફરી મળ્યા અને આપસમાં તું તું મેં મેં કરવા લાગ્યા. તેમને લડતા ઝઘડતા જોઈને એક બુદ્ધિમાન માણસે બધાને શાંત કરીને તેમનો હાલ પૂછ્યો. બધા એકબીજાને દોષ આપતા પોતાનો હાલ સંભળાવવા લાગ્યા. ત્યારે બુદ્ધિમાને કહ્યું, આ દુર્દશા માટે તમે ચારેય દોષી છો. તમારો પહેલો દોષ તો એ છે કે તમે લોકોએ પૂછ્યા વિના બીજાના ધન પર હાથ ઉપાડ્યો. આ અનુચિત હતું. અપરાધ કરતા જ તમે લોકો નિર્બળ થઈ ગયા હતા, એટલે કોઈ પણ સદાચારી તમને પરાજિત કરીને યોગ્ય સજા આપી શકતો હતો. તમે તો પોતાના ખરાબ કામથી સ્વયં પતિત થઈ ગયા હતા.